Vav Tharad જિલ્લાના મુખ્ય મથક થરાદ ખાતે આવેલી આદર્શ નિવાસી શાળાના ગ્રાઉન્ડમાં છેલ્લા પાંચ મહિનાથી પાણી ભરાઈ રહેતા વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. મેદાન સંપૂર્ણપણે પાણીથી ભરચક રહેતા વિદ્યાર્થીઓ રમતગમત તથા શારીરિક પ્રવૃત્તિઓથી વંચિત રહ્યા છે. વિદ્યાર્થીઓ જણાવે છે કે લાંબા સમયથી પાણીનો ઓસરવાના કારણે મેદાનનો ઉપયોગ અશક્ય બન્યો છે. રમતગમતની પ્રવૃત્તિઓ બંધ થવાથી વિદ્યાર્થીઓના શારીરિક અને માનસિક વિકાસ પર પણ નકારાત્મક અસર પડી રહી છે. આ સાથે જ પાણી ભરાઈ રહેતા મચ્છરોનો ઉપદ્રવ પણ ભારે પ્રમાણમાં વધ્યો હોવાનું સામે આવ્યું છે. મચ્છરોના વધતા ઉપદ્રવને કારણે ડેન્ગ્યુ, મલેરિયા સહિતની બીમારીઓ ફેલાવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે, જેને લઈને ચિંતા ફેલાઈ છે. મહત્વની બાબત એ છે કે પાણી નિકાલ તથા મેદાનનું પુરાણ બાબતે શાળા તંત્રને સંબંધિત વિભાગ સમક્ષ વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં આજ દિન સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. ઉલ્લેખનીય છે કે આદર્શ નિવાસી શાળાનું લોકાર્પણ વર્ષ બે હજાર નવમાં ગુજરાતના રાજ્યના તાત્કાલિક મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારે આજે આવી હાલત સામે આવતા તંત્રની કામગીરી પર પ્રશ્નચિહ્ન ઊભો થયો છે. વિદ્યાર્થીઓની એક જ માંગ છે કે ટૂંકા સમયમાં મેદાનમાંથી પાણી દૂર કરવામાં આવે અને રેતી પુરાણ કરી ગ્રાઉન્ડ રમવા લાયક બનાવવામાં આવે, જેથી તેઓ ફરીથી રમતગમતની પ્રવૃત્તિઓમાં ભાગ લઈ શકે.
નામ ઠાકોર અશ્વિનભાઈ વાઘાભાઈ છે. હું ધોરણ દસમાં ભણું છું. અમારી શાળાનું નામ શ્રી આદર્શ નિવાસી શાળા થર છે. અમારી શાળામાં છેલ્લા પાંચ મહિનાથી વરસાદનું પાણી ભરેલું હોવાના કારણે અમને કેટલાક રોગો થાય છે. તેના કારણે, પાણીના કારણે કેટલાક જીવજંતુઓ અને બેક્ટેરિયા નિર્માણ થાય છે. તેના કારણે અમને ઘણા નુકસાન થાય છે. અમારે શાળાની આગળ મેદાન આવેલું છે, તેના તેમાં અમે રમી શક હરીફરી રમી શકતા નથી. તેના કારણે અમને ઘણું નુકસાન થાય છે. અહીં પશુપાલન અને બધું ઢોર રખડતા હોય છે, તેના કારણે અમને ખૂબ જ નુકસાન થાય છે. સરકારશ્રીને એટલી નિવેદન છે કે આ પાણીનો જલ્દી નિકાલ થાય. અસ્તુ.
મારું નામ ગૌસ્વામી અલ્પેશ છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. અમારી આદર્શ નિવાસી શાળામાં એકસો ને છ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. અમારી શાળાના આગળના મેદાનમાં લગભગ પાંચ મહિનાથી પાણી ભરાયેલું છે, જેના કારણે અમને ઘણી અગવડો પડે છે, જેના કારણે રોગચાળો ફેલાય છે, રમતગમતમાં મુશ્કેલીઓ પડે છે અને અમને અભ્યાસમાં તકલીફ પડે છે, જેના કારણે મચ્છરો પેદા થઈને અમને મુશ્કેલીઓ આપે છે. તો તેથી તે પાણીનો નિકાલ કરવા તમને નમ્ર વિનંતી છે. અસ્તુ.
નામ મારો વિપુલભાઈ પ્રજાપતિ.
શું તકલીફ પડી રહી છે?
તકલીફમાં તો મચ્છરો થાય છે, છોકરાને મેદાનમાં રમવા માટે પાણી ભરેલ પડ્યું છે હાલ.
શું માંગ છે?
અમારી માંગ છે કે આ છેલ્લા પાંચ મહિનાથી પાણી ભરેલ પડ્યું છે, એટલે એની પૂરત કરી અને પાણી નિકાલ કરે એવી અમારી માંગ છે.
આ મચ્છરોથી કેવા પ્રકારના પ્રોબ્લેમો ઉદ્ભવી રહ્યા છે શાળાના છોકરાઓને?
શાળાના છોકરાઓને વારંવાર તાવ, બીમારી આવે છે, કોઈ તાવ આવે, માથું દુખે, આ બધું.
આ બાબતે તમે રજૂઆત કરી?
હા, રજૂઆત કરેલી અમારે સાહેબે.
શું કહેલું?
એ સાહેબે લેખિત ને મૌખિક બે રજૂઆત કરેલી છે કે પાણીનો નિકાલ થાય એના માટે.
હવે જોવાનું એ રહેશે કે જવાબદાર તંત્ર ક્યારે જાગે છે અને વિદ્યાર્થીઓની સમસ્યાનો ઉકેલ લાવે છે કે નહીં, જે હવે જોવું રહ્યું. રિપોર્ટ ધ્રુપલ જયસ્વાલ, Yeh Hai News India, Vav Tharad.